Welcome to our YouTube channel Iqra Classes. ધોરણ 10 સામાજિક વિજ્ઞાન. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે જે બોર્ડના નમૂનાનું પ્રશ્નપત્ર છે, 2025ની નવી પેપર સ્ટાઇલ એનો પ્રશ્નપત્ર છે, નમૂનાનો મોડલ ક્વેશ્ચન પેપર, એનું સોલ્યુશન જોવાના છે. અને વિદ્યાર્થી મિત્રો, ઘણીવાર એવું થાય છે કે જે નમૂનાનો પ્રશ્નપત્ર હોય છે એમાંથી બેઠા પ્રશ્નો બોર્ડની પરીક્ષામાં આવતા હોય છે, તો એ પોઈન્ટ ઓફ વ્યૂ આ ઇમ્પોર્ટન્ટ વિડીયો છે. તો બધા વિડીયો છેલ્લા સુધી બન્યા, બધા વિદ્યાર્થી મિત્રો છેલ્લા એન્ડ સુધી બન્યા રહે, આપણે સોલ્વ કરીશું. ચાલો જોઈએ. વિભાગ એ, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા જે નમૂનાનું પ્રશ્નપત્ર 2025 માટે બહાર પાડવામાં આવ્યું છે એ છે. એમાં આપણે વિભાગ એના પ્રશ્નો સોલ્વ કરીએ વિદ્યાર્થી મિત્રો. ચાલો જો, તો પહેલાં 5 પ્રશ્નો તમારે જોડકાના હશે અને દરેક જોડકાના 1 માર્ક છે, તો ટોટલ જોડકા 5 માર્ક્સના પૂછાશે વિદ્યાર્થી મિત્રો. તો આપણે સોલ્વ કરીએ. જો ધોળાવીરા, તો ધોળાવીરા કયા જિલ્લામાં આવેલું છે વિદ્યાર્થી મિત્રો? કચ્છમાં. તો પહેલાંનો જવાબ શું આવશે? 1 આવશે એફ, બરાબર છે? તો 1 એફ. ઓકે, ચાલો જરીકામ. જરીકામ માટે કયું શહેર ફેમસ છે? તો ભાઈ જરીકામ માટે સુરત શહેર ફેમસ છે. તો બીજાનું આવશે એ. ઓકે, સુરત શહેર. ઓકે, ચાલો કાજીરંગા. કાજીરંગા જે નેશનલ પાર્ક છે ક્યાં આવેલું છે? અસમ રાજ્યમાં આવેલું છે. તો ત્રીજાનું આવશે ઈ. તો થર્ડનું આવશે વિદ્યાર્થી મિત્રો ઈ. ઓકે, ઈ. અને બોક્સાઇડ એ શાની કાચી ધાતુ છે? એલ્યુમિનિયમની કાચી ધાતુ બોક્સાઇડ છે. તો ચારનું આવશે બી. અહીંયા આગળ ચોથાનું આવશે બી. ઓકે, અને ઉર્જાનો મુખ્ય સ્ત્રોત બધાને ખબર છે આપણને કે ઉર્જાનો મુખ્ય સ્ત્રોત સૂર્ય છે. તો પાંચમાનું આવશે ડી. ઓકે, તો અહીંયા આગળ પાંચમાનું આવશે વિદ્યાર્થી મિત્રો ડી. તો આ રીતે આપણે જોડકાના આન્સરો લખવાના છે. ચાલો આગળ જોઈએ. વિભાગ એના પ્રશ્નો ઘણી વખત બોર્ડમાં બેઠા જ પ્રશ્નો આવી જાય છે, તો વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખો. ચાલો જો, બિહારના ખરા ખોટા, ખરા ખોટા 4 પૂછાશે, દરેકના 1 માર્ક્સ છે. સોરી, 5 પૂછાશે, દરેકના 1 માર્ક છે. ટોટલ 5 ક્વેશ્ચન હશે. બિહારના પટણા જિલ્લાના બડગાંવ નામના ગામ પાસે પ્રાચીન તક્ષશિલા વિદ્યાપીઠ આવેલી છે. તો સાચું ખોટું? તો આ ખોટું આવશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ત્યાં આગળ બિહારમાં પટના જિલ્લાના બણગાંવ નામના ગામ પાસે પ્રાચીન નાલંદા વિદ્યાપીઠ છે. ઓકે, તક્ષશિલા નથી, નાલંદા છે.
ચાલો જોઈએ, લોથલ અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકામાં આવેલું છે. તો આ પણ ખોટું આવશે વિદ્યાર્થી મિત્રો. કારણ શું કે ભાઈ લોથલ અમદાવાદ જિલ્લામાં તો આવેલું છે, પરંતુ ધંધુકા તાલુકામાં નથી. એ કયા તાલુકામાં આવેલું છે? ધોળકા તાલુકામાં આવેલું છે, એટલા માટે ખોટું છે. ખાલી અમદાવાદ જિલ્લો જોઈને સાચું કરી ના આવતા, તાલુકો પણ જોજો. ધોળકો તાલુકો હોય તો સાચું, ધંધુકા તાલુકા આપેલું હોય તો ખોટું આવશે. ઓકે, ચાલો જો, મોટરસાયકલ સવાર અને તેની પાછળ બેઠેલ વ્યક્તિએ હેલ્મેટ ફરજિયાત પહેરવું જોઈએ. ઓકે, જે નવા ચેપ્ટર 22 અને 23 એડ થયા છે, એમાંનો આ 23માં ચેપ્ટરનો પ્રશ્ન છે. તો 23મા ચેપ્ટરમાંથી એક ખરું ખોટું આવશે. ટ્રાફિકના નિયમોનું પાલનવાળું ચેપ્ટર, તો આ સાચું છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હેલ્મેટ આગળ મોટરસાયકલ સવાર એની પાછળ બેઠેલ વ્યક્તિ બંને પહેરવું જોઈએ. ચાલો, માનવ વિકાસ આંક વર્ષ 2015માં નેપાળ પ્રથમ ક્રમે છે, ખોટું. ઓકે વિદ્યાર્થી મિત્રો, ખોટું આવશે આ, ઠીક, કારણ કે કયો દેશ પ્રથમ ક્રમે છે? યુરોપનું નોર્વે દેશ એ પ્રથમ ક્રમે છે. ઓકે, નેપાળ નથી. ઓકે, ચાલો આગળ જોઈએ. આતંકવાદ એ વૈશ્વિક સમસ્યા છે, આખા વિશ્વની સમસ્યા છે. સાચું કે ખોટું? સાચું, આખા વિશ્વની સમસ્યા છે આતંકવાદ. તો આપણે આ રીતે લખીશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ સાચા જવાબ તમારે લખવાના નથી, પણ આ તમને સમજાવવા માટે મેં અહીંયા ધોળકા અને નોર્વે લખી દીધું છે કે તમને સમજ પડે એના માટે. બાકી તમારે ખાલી એટલું જ લખવાનું છે ખોટું, અને તમારે નિશાની પણ કરી દેવાની છે લખીને સાથે. ઓકે, ચાલો જોઈએ ખાલી જગ્યા. વિદેશી પર્યટકો આવવાથી વિદેશી ખાલી જગ્યા ભારતને પ્રાપ્ત થાય છે. હુંડિયામણ, નિકાસ કે શ્રમ બજાર? તો વિદ્યાર્થી મિત્રો, વિદેશી હુંડિયામણ ભારતને પ્રાપ્ત થાય છે. વિદેશી હુંડિયામણ કોને કહેવાય? ફોરેન કરન્સીને કહેવાય. ઓકે, ફોરેન કરન્સી ભારતમાં આવે છે, બહારનો રૂપિયો ભારતમાં આવે છે, એને હુંડિયામણ કહેવાય. ચાલો, ખાલી જગ્યામાં વન્યજીવોને લગતો કાયદો અમલમાં આવ્યો ક્યારે ભાઈ? 1940, 1972, 1952. તો યાદ રાખો, કાયદો અમલમાં ક્યારે આવ્યો? 1972માં. અને ક્યારે બન્યો હતો કાયદો? 1952માં. 1952માં વન્યજીવોને લગતો કાયદો બન્યો અને 20 વર્ષ પછી 1972માં અમલમાં આવ્યો. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો જોઈએ ખાલી જગ્યા આગળ. પૃથ્વીના ખાલી જગ્યા ટકા ભાગમાં પાણી છે. 71% ભાગમાં પાણી છે. નાના બાળપણથી ભણતા આવ્યા છે આપણે કે કેટલા ટકા ભાગમાં પાણી છે, તો 71% ભાગમાં પાણી છે. અને આ પ્રશ્ન ક્યાંથી લીધો છે? ચેપ્ટર નંબર 22, જે નવું ચેપ્ટર એડ થયું છે, પ્રકૃતિમાંથી પોષણવાળા ચેપ્ટરમાંથી આ પ્રશ્ન બનાવવામાં આવ્યો છે. યાદ રાખજો, જો આટલું ઇઝી પ્રશ્ન ના આવે તો તમારે ચેપ્ટર નંબર 22ના માંથી ખાલી જગ્યા કરવાની રહેશે. ચલો, કાવેરી નદીમાંથી ખાલી જગ્યા નામે જાણીતી નહેરનું નિર્માણ બીજી સદીમાં થયું હતું. કઈ નદી બીજી સદીમાં બનાવવામાં આવી હતી? કઈ નહેર બનાવવામાં આવી હતી કાવેરીમાંથી? ગ્રાન્ડ એનિક્ટ.
ઓકે, ચાલો, ખાલી જગ્યાની રેલવે દુર્ગમ પર્વતીય વિસ્તારોમાં સુરંગો ખોદી માર્ગ બનાવી શ્રેષ્ઠ ઇજનેરી કૌશલ્યનું દ્રષ્ટાંત પૂરું પાડ્યું છે. કઈ રેલવે? તો વિદ્યાર્થી મિત્રો, કોંકણ રેલવે છે, બરાબર છે, કારણ કે તે પહાડોમાંથી ટનલો ખોદીને એમાંથી રસ્તાઓ બનાવ્યા છે, સુરંગો ખોદીને એમાંથી રસ્તાઓ બનાવ્યા છે, તો કોંકણ રેલવે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો 5 ખાલી જગ્યા પણ આવશે, તો તમે આ રીતે તૈયાર કરવાની રહેશે. ચાલો, એના પછી આપણે એમસીક્યુ પૂછાશે 5. તો એમસીક્યુ માટે આપણે જોઈએ, સોલ્વ કરીએ. ચાલો, એમસીક્યુમાં જોડકું પૂછ્યું છે. જો વિદ્યાર્થી મિત્રો, એમસીક્યુ સાચો ઓપ્શન સિલેક્ટ કરો, એ બી સી ડી, કયું સાચું છે? તો આપણે જોઈએ, હેમચંદ્રાચાર્ય ગ્રંથાલય ક્યાં આવેલું છે ભાઈ? પાટણમાં, તો પહેલાંનું સી આવશે. ભારતીય સંગ્રહાલય ક્યાં છે ભાઈ? કોલકાતામાં છે, તો બીજાનું ડી આવશે. શોધી લો આ ચારમાંથી એક સી બે ડી. તો જો એક સી બે ડી ક્યાં છે? પહેલામાં જ છે. ઓકે, તો એ આવશે ઓપ્શન એક સી બે ડી. બાકીના પણ જોઈ લઈએ. છત્રપતિ શિવાજી મહારાજ સંગ્રહાલય ક્યાં છે? ત્રીજાનું પહેલું મુંબઈમાં છે, તો ત્રીજાનું પહેલું આવશે, ત્રીજાનું એ. રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય ભોપાલમાં આવેલું છે, તો ચોથાનું આવશે બી, તો 4 બી. તો પહેલો ઓપ્શન સાચો છે એ. ચાલો, વર્ગમાં ખેત તલાવડી વિશે વિદ્યાર્થીઓ ચર્ચા દરમિયાન રજૂ થયેલું કયું વિધાન યોગ્ય છે? જય એવું કહે છે કે તે પીવા યોગ્ય પાણીની પ્રાપ્તિનું મહત્ત્વનું સંસાધન છે, ખેત તલાવડી. ઓકે, તો એમાંથી ખરેખર તો પાણી પીવા લાયક હોતું નથી, તે નહીં આવે. યશ, તે વધુ વૃક્ષો વાવો આંદોલનનું મહત્ત્વનું અંગ છે, એવું યશે કીધું. યુગ એવું કહે છે કે તે જમીન ધોવાણ અટકાવવાની આધુનિક તકનિક છે. અને દક્ષે એવું કીધું કે તે વૃષ્ટિ જળ સંચયની એક પદ્ધતિ છે, તે વૃષ્ટિ જળ સંચયની એક પદ્ધતિ એટલે વરસાદના પાણીને સાચવવાની એક પદ્ધતિ છે. તો સાચું શું આવશે? આ ડી આવશે, જે દક્ષે કીધું કે તે વરસાદના પાણીને સાચવવાની એક રીત છે, વૃષ્ટિ જળ સંચયની એક પદ્ધતિ છે. ઓકે, ચાલો જુઓ, પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત કયો છે? તો ભાઈ પૃષ્ઠીય જળનો મુખ્ય સ્ત્રોત નદીઓ છે. એક છે વૃષ્ટિય જળ, તો વૃષ્ટિય જળનો મુખ્ય સ્ત્રોત વરસાદ છે, જેને આપણે વૃષ્ટિ કહીએ છીએ. અને પૃષ્ઠીય જે જમીનના ઉપરના ભાગમાં જે પાણી છે એનો મુખ્ય સ્ત્રોત શું આવશે વિદ્યાર્થી મિત્રો? નદીઓ આવશે. ઓકે, આર્થિક રીતે ભારત કેવો દેશ છે? વિકસિત, પછાત, વિકાસશીલ કે ગરીબ? તો ભાઈ ભારત આર્થિક રીતે વિકાસશીલ દેશ છે, જેનો વિકાસ થઈ રહ્યો છે, હજુ વિકાસ પૂર્ણ થયો નથી. જ્યારે કોઈ દેશનો વિકાસ પૂર્ણ રીતે થઈ જાય તેને વિકસિત દેશ કહેવાય. તો ભારત વિકસિત નથી, કેવો છે? વિકાસશીલ છે, કે જેનો વિકાસ હમણાં થઈ રહ્યો છે. ચાલો જો, ભારે વાહન ચલાવવાનું લાયસન્સ કેટલા વર્ષની ઉંમર પૂર્ણ થયા બાદ મળી શકે? ભારે વાહનનો મતલબ થાય છે બસ, ટ્રક. તો કેટલા વર્ષની ઉંમર પૂર્ણ થયા બાદ મળી શકે? તો વિદ્યાર્થી મિત્રો, બુકમાં આપેલા છે 20 વર્ષ અને સાથે એક વર્ષ નાના વ્હીકલનું એક્સપિરિયન્સ હોવું જોઈએ.
ઓકે, તો તમને લાયસન્સ મળે. તો 20 વર્ષ લખેલા છે, તો અહીંયા આગળ 16, 18 તો નહીં આવે, તો 21 કે 24, તો આપણે શું લખીશું? 21 વર્ષ. ઓકે, તો બુકમાં 20 વર્ષ આપેલા છે, સાથે એક વર્ષનો અનુભવ હોવો જોઈએ, ત્યારે તમને ભારે વાહન જેવા કે બસ અને ટ્રકનો લાયસન્સ મળે. અહીંયા 21 અને 24 છે, તો આપણે 21 લખીને આવીશું. ઓકે, ચાલો આગળ જોઈએ. વિભાગ એમાં જે પ્રશ્નો છે, આ એક બે શબ્દોમાં જવાબ આપો. ઓકે, તો બે દેશો વચ્ચે ચાલતા વેપારને શું કહેવામાં આવે છે? વિદ્યાર્થી મિત્રો, એકદમ ઇઝી પ્રશ્ન છે. ઓકે, અને આ ચેપ્ટર નંબર 14માંથી બનાવેલો છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર 14માંથી આ પ્રશ્ન આવશે, યાદ રાખજો કે બે દેશો વચ્ચે ચાલતા વેપારને આંતરરાષ્ટ્રીય વેપાર કહેવામાં આવે છે. ચલો, 22મો પ્રશ્ન, ગુજરાતનું સૌથી મોટું સ્ટેશન કયું છે? અમદાવાદ. ઓકે, તો આ બી ચેપ્ટર નંબર 14માંથી જ ક્વેશ્ચન બનાવેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર 14માંથી 3 માર્ક્સના ટોટલ પ્રશ્નો પૂછાશે વિભાગ એમાં. એમાં 2 તો અહીંયા જ પૂછાશે શોર્ટ ક્વેશ્ચન, અને એક ખાલી જગ્યા પૂછાશે. ઓકે, માતા પોતાના બાળકને ઉછેરે છે, આ કઈ પ્રવૃત્તિ કહેવાય? બિન આર્થિક પ્રવૃત્તિ. કારણ કે મમ્મી પોતાના બાળકને, માતા પોતાના બાળકને ઉછેરીને કંઈ પૈસા કમાવાનો હેતુ હોતો નથી, તો આવી પ્રવૃત્તિને શું કહેવામાં આવે છે? બિન આર્થિક પ્રવૃત્તિ. જેમાં પૈસા કમાવાનો હેતુ હોય એને આર્થિક પ્રવૃત્તિ કહેવાય અને જેમાં પૈસા કમાવાનો હેતુ ના હોય એને બિન આર્થિક પ્રવૃત્તિ કહેવાય. અને આ ચેપ્ટર નંબર 15માંથી ક્વેશ્ચન આવેલો છે. ઓકે, તો 15માંથી જ આવશે. ચાલો, સેવા ક્ષેત્રમાં કઈ કઈ સેવાઓનો સમાવેશ થાય છે ભાઈ? સેવા એટલે આપણે કોઈને પૈસા આપીએ ને એના બદલામાં આપણને સેવા મળે, સર્વિસ મળે, તેવા ક્ષેત્રોના નામ લખવાના છે. જો વેપાર, સંદેશા વ્યવહાર, એને આપણે મોબાઈલમાં રિચાર્જ કરાવીએ ત્યારે જ આપણને એક મહિના સુધી ફ્રીમાં કોલિંગ મળે અને ઇન્ટરનેટ મળે. તો આપણે પૈસા ખર્ચ્યા, સામે આપણને શું મળ્યું? ઇન્ટરનેટ ફ્રી અને કોલિંગ ફ્રી. એ રીતે હવાઈ જહાજ અને દરિયાઈ માર્ગોમાં મુસાફરી, ઓકે, એર ટિકિટ અથવા તો શિપમાં ટિકિટ, તમે પૈસા ખર્ચો તો તમને ત્યાં આગળ એક શહેરથી બીજા શહેર અથવા એક દેશથી બીજા દેશ તમને સર્વિસ મળશે લઈ જવા માટે. શિક્ષણ, શિક્ષણમાં પણ એવું છે, સ્કૂલ અને ટ્યુશનની ફી ભરો તો તમને એ પૈસાના અવેજમાં તમને શું આપશે? સર્વિસ આપશે. એ રીતે આરોગ્ય, બેન્કિંગ તેમજ વીમો, પ્રવાસ અને મનોરંજનના સ્થળો છે. તો આ બધી આ સેવા છે જેમાં તમે પૈસા ખર્ચો છો તો સામે તમને સેવાઓ મળે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ સેવા ક્ષેત્રના ક્ષેત્રો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે આટલું રાખીએ. બીજા જે પ્રશ્નો છે એ તમને ચેપ્ટર વાઇઝ તમને મળી જશે. અને આપણે તમારે આમાં નકશો તમારે જોવા હોય તો છેલ્લા બોર્ડમાં 4 વર્ષના નકશાઓ માટે પણ આપણે વિડીયો આખું પ્લેલિસ્ટ બનાવી દીધું છે, જેમાં ઇમ્પોર્ટન્ટ 5થી 6 વિડીયો છે. તો તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો અને એ પ્લેલિસ્ટની લિંક મેં અહીંયા આગળ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દીધી છે. તો આપણે બીજા ઇમ્પોર્ટન્ટ વિડીયો સાથે મળીશું. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયોઝને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પહોંચાડો. ચાલો મળીએ બીજા વિડીયોમાં.